ગુજરાત હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો તારીખ થઈ છે ઓગણીસ જાન્યુઆરી અને વાર થયો છે સોમવાર. આજના દિવસે ગુજરાત રાજ્ય ઉપર વાતાવરણ કઈ દિશા તરફ આગળ વધશે તેના વિશે ખાસ કરીને માહિતી મેળવશું. મિત્રો, છેલ્લા બેથી ત્રણ દિવસની અંદર ગુજરાત રાજ્યનું જે વાતાવરણ જોવા જઈએ તો ગુજરાત રાજ્યમાં મિત્રો ઠંડી તો પડી રહી છે, પરંતુ માવઠાની પણ આગાહી વચ્ચે સામે આવી રહી છે. ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર અત્યારે વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. આજે ખાસ કરીને ઓગણીસ જાન્યુઆરી થઈ છે, બપોર સુધીનું વાતાવરણ વાદળછાયું વાતાવરણ છે. ઘણા બધા જિલ્લાઓની અંદર ભેજનું પ્રમાણ પણ વધ્યું છે. આ સાથે ગઈકાલે ગુજરાત રાજ્યની અંદર ઉત્તર ભાગના જે જિલ્લાઓ છે એ ભાગની અંદર જે છે એ મિત્રો ખાસ કરીને ધુમ્મસ જોવા મળ્યું હતું, ગાઢ ધુમ્મસ હતું, જેના કારણે માવઠાની સીધી જ અસર છે જોવા મળી રહી છે. માવઠું થવાને લઈને આગાહીઓ વ્યક્ત કરવામાં આવી રહી છે, જેમાં જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે આગાહી દર્શાવવામાં આવી રહી છે એમાં ગુજરાત દરિયાકાંઠાના નજીકના વિસ્તારોની અંદર એટલે કે પાકિસ્તાનથી કરાચી વચ્ચેના જે દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાંથી ભારે પવનો ગુજરાત તરફ આગળ વધી રહ્યા છે અને એમાં પણ ઉત્તર ગુજરાતના જે જિલ્લાઓ છે જેમાં બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, કચ્છ છે, મહીસાગર છે, આ જિલ્લાઓની અંદર ભારે પવન સાથે વરસાદી જે ઝાપટા સ્વરૂપની આગાહી છે એ વ્યક્ત કરવામાં આવી રહી છે. અને મિત્રો આજના વિડીયોની અંદર તમને એ પણ જણાવી દઈશું કે ગુજરાત રાજ્યની અંદર હજી પણ આગામી બેથી ત્રણ દિવસ માટેનું વાતાવરણ કઈ દિશા તરફ આગળ વધવાનું છે. આ સાથે ગુજરાતના કયા કયા જિલ્લાઓની અંદર ઠંડીનું પ્રમાણ વધવાનું છે. આજે મિત્રો આપણે લગભગ ચાર ટોપિક ઉપર છે એ માહિતી મેળવશું. ચાર ટોપિકને કવર કરવાના છે આજના વિડીયોની અંદર. ખાસ કરીને તમે વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. કયા કયા ટોપિક છે એના વિશેની તમને સંપૂર્ણ આગાહી અને માહિતી જણાવીએ એ પહેલાં જો તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ કરી અમારી યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવનારા સમયની અંદર તમને દરેક અપડેટ અને દરેક માહિતી વરસાદને લગતી, માવઠાને લગતી અને શિયાળાના ઋતુને લગતી એટલે કે ઠંડીને લગતી તમને અમારી યુટ્યુબ ચેનલના માધ્યમથી સમયસર અને દિવસભર મળી જાય. તો મિત્રો સૌપ્રથમ પહેલો ટોપિક જે છે એ ટોપિક વિશે વાત કરીએ તો આજના વિડીયોની અંદર આપણે ફોટોઝ અને વિડીયો જોવાના છે કે કયા કયા જિલ્લાઓની અંદર માવઠા સ્વરૂપની આગાહી જોવા મળી રહી છે. મિત્રો માવઠું એટલે શિયાળા ઋતુની અંદર થતું માવઠું એટલે વરસાદ પડવો એવું નથી. માવઠાના કારણે મિત્રો ઝાપટા સ્વરૂપે અમુક જિલ્લાઓની અંદર વરસાદી ઝાપટું પડી શકે છે, જે લગભગ પાંચથી દસ મિનિટનું હોઈ શકે, પરંતુ એ ઝાપટું ખેડૂતોના પાક નુકસાન થવાને માટે મૂળભૂત કારણ બની શકે. બીજા નંબરની વાત કરવામાં આવે આજના વિડીયોની અંદર આપણે જે બીજા ટોપિકની વિશે વાત કરશું તો એ છે મિત્રો પવનની ગતિ, કે ગુજરાત રાજ્ય તરફ પવનની ગતિ કઈ દિશા તરફથી આગળ વધી રહી છે. ઉત્તર દિશા તરફથી જે ઉત્તરીય પર્વતોની હારમાળા છે, ખાસ કરી હિમાલય છે તેમજ જમ્મુ કાશ્મીર, શ્રીનગર અને શિમલા આટલા જે વિસ્તારોમાંથી હિમવર્ષા થઈ રહી છે, બરફ પડી રહ્યો છે, એની જે ઠંડી છે એ ગુજરાતને અસર પહોંચાડી શકે છે, ગુજરાત રાજ્ય તરફ આગળ વધી શકે છે. ત્રીજા નંબરની અંદર આપણે જોઈશું અરબ સાગર અને બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર સિસ્ટમ ડિપ્રેશન સુધી અસરો જોવા મળી રહી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ખાસ કરીને અસરના ભાગરૂપે જોવા મળી રહ્યું છે. એ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની આગાહી આપણે જોઈશું કે ગુજરાત ઉપર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની આગાહી કેટલા મહદ અંશે છે એ અસર પહોંચાડી શકે. એ ત્રીજા નંબરની આગાહી થઈ. અને ચોથા નંબરની મહત્વપૂર્ણ આગાહી છે કે જે આપણે આજના વિડીયોની અંદર કવર કરવાના છે, આજના વિડીયોની અંદર જોશું. ખાસ કરીને મિત્રો શિયાળાની ઋતુ, આ શિયાળાની ઋતુમાં માવઠાની અસર છે એ અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી બંને દ્વારા માહિતી સ્વરૂપે આગાહી જણાવવામાં આવી હતી. એ જ પ્રકારની માહિતી આપણે આજના વિડીયોની અંદર જાણવાના છીએ અને જોવાના છે. ખાસ કરીને આજનો વિડીયો તમે છેલ્લે સુધી જોતા રહેજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો છે શેર કરી દેજો, જેથી કરી દરેક લોકોને કામની અને ઉપયોગી માહિતી છે અમારી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી સમયસર અને મહત્વપૂર્ણ મળી રહે. સૌપ્રથમ ટોપિકની વાત કરવામાં આવે તો ગુજરાત રાજ્યના આ ભાગોની અંદર તમે અહીંયા જોઈ શકો છો, ખાસ કરીને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ છે, સૌરાષ્ટ્રના બેથી ત્રણ જિલ્લાઓ છે કે ત્યાં વાતાવરણ ઠંડુ જોવા મળી રહ્યું છે, એટલે કે વરસાદ સ્વરૂપનો આગાહી છે એ સ્વરૂપે જોવા મળી રહી છે. બાકી તમે પૂર્વ ઉત્તર ભારત અને પશ્ચિમ ભારતની જે માહિતી છે એ જોઈ શકો છો, મેપ જોઈ શકો છો, જેમાં બંગાળની ખાડી નજીકના વિસ્તારો છે, જેમાં વિશાખાપટ્ટનમ છે, ભુવનેશ્વરમ છે, પોંડુચેરી છે, ચેન્નઈ છે, તમિલનાડુ છે, આટલા ભાગોની અંદર પણ જે છે એ વરસાદી આગાહી જોવા મળી રહી છે. અને દક્ષિણ ભારતના વિસ્તારોની અંદર પણ વરસાદી આગાહી છે જોવા મળી રહી છે, કારણ કે અત્યારે દક્ષિણ ભારતના જે દરિયાકાંઠાના વિસ્તારો છે, ખાસ કરીને બંગાળની ખાડી અને અરબ સાગરની અંદર, આ ભાગની અંદર મિત્રો ભારે પવનો સાથે ઠંડીનું પણ વધારે પડતું જોર જોવા મળી રહ્યું છે. આપણે વિવિધ મોડલોના સેટેલાઇટ ઇમેજના માધ્યમથી આગાહી જોઈએ તો અત્યારે તમે અરબ સાગરની અંદર જોઈ શકો છો એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ જોવા મળી રહ્યું છે. વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ અસર રૂપે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની જે અસર છે એના કારણે ગુજરાતના આ ભાગોની અંદર વરસાદનું પ્રમાણ પણ વધારે છે, સાથે vavazodu, મિની vavazodu છે એ પણ આગાહી સ્વરૂપે આગળ વધી શકે છે, એટલે મિની વાવાઝોડાની પણ આગાહી દર્શાવવામાં આવી રહી છે. આ એકાદ બે દિવસની આગાહી નથી મિત્રો, ઓગણીસ જાન્યુઆરીથી સતત ચોવીસ જાન્યુઆરી સુધી, એટલે કે સતત પાંચ દિવસની આગાહી છે. તમને જણાવીએ તો પાંચ દિવસ સુધી ગુજરાત રાજ્યનું વાતાવરણ છે એ આ પ્રકારની માહિતી સ્વરૂપે આગળ વધી રહ્યું છે. અને એમાં પણ ખાસ કરીને અરબ સાગરના દરિયાની અંદર તો વાવાઝોડાની અસર શિયાળાની ઋતુમાં એટલે કે જાન્યુઆરી ફેબ્રુઆરી મહિનામાં જોવા નથી મળતી, પરંતુ આ વખતે જે જોવા મળતી આગાહી છે એના વિશે હવામાન વિભાગે પણ ખાસ કરીને સ્પષ્ટ કહી દીધું છે કે ચોવીસથી લઈ અને અઠ્યાવીસ જાન્યુઆરી વચ્ચે જો ગુજરાતના અરબ સાગરના દરિયાની વચ્ચે કોઈપણ પ્રકારની હલચલ થતી જોવા મળશે તો જાન્યુઆરી મહિનાના અંતિમ દિવસોની અંદર ગુજરાત રાજ્યમાં ભારે માવઠું થવાની શક્યતા સોએ સો ટકા દર્શાવવામાં આવી રહી છે. એટલે સોએ સો ટકા ગુજરાત રાજ્યની અંદર માવઠાની અસર છે જોવા મળી શકે છે. બાકી મોડલના ભાગરૂપે એટલે કે વિવિધ મોડલો આપણે જોઈતા હોય છે એના ભાગરૂપે જોઈએ તો ગુજરાતનું વાતાવરણ, મધ્ય ભારતનું વાતાવરણ અને પૂર્વ ભારતના વાતાવરણની જે આગાહી છે એ સરખી દર્શાવવામાં આવી રહી છે. કારણ કે ગુજરાતની અંદર તો અરબ સાગરમાંથી પવનો જોવા મળી શકે અથવા તો માવઠાની અસર જોવા મળી શકે અને વેધર એનાલિસિસની ફોરકાસ્ટની જે આગાહી છે એ પ્રમાણે થંડરસ્ટોર્મની એક્ટિવિટી એટલે કે વીજળીના કડાકા ભડાકા સાથેની આગાહી ઉત્તર ભારતના અમુક ભાગોમાં જોવા મળી શકે, જ્યાં વરસાદી સિસ્ટમ એટલે કે પશ્ચિમ ભારતના અને ઉત્તર ભારતના જે વચ્ચેના ભાગ છે એ ભાગોની અંદર જોવા મળી શકે. બાકી અત્યારે ગુજરાત રાજ્ય ઉપર છે એ ઠંડીનું પ્રમાણ અને વાતાવરણની અંદર જે ભેજનું પ્રમાણ છે એ વધારે પડતું જોવા મળી રહ્યું છે. આપણે જે આગાહી સેટેલાઇટ ઇમેજના માધ્યમથી જોતા હોય છે એમાં સો ટકાની આગાહી સાચી પડતી હોય છે તમને જણાવીએ તો આ સેટેલાઇટ ઇમેજની માધ્યમથી આગાહી છે દર્શાવવામાં આવી રહી છે. તેમાં પણ તમે લાઈવ લોકેશન ચેક કરી શકો છો. લાઈવ સેટેલાઇટ ઇમેજની અંદર ઉત્તર ભારતની અંદર અને પશ્ચિમી ભારતના જે હારમાળા, પર્વતીય હારમાળા છે તેની અંદર મિત્રો વાદળોનો ઘેરાવો છે. એટલો એનો મતલબ એવો થાય છે કે આ વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. આ સાથે મિત્રો અંબાલાલ પટેલ દ્વારા જે નવી આગાહી આપવામાં આવી છે એ આગાહીના પ્રમાણે ઉત્તર ગુજરાતમાં લઘુત્તમ તાપમાન નવ ડિગ્રીથી નીચે રહેવાની શક્યતા રહેલી છે, જેમાં અમદાવાદ, ગાંધીનગરના કેટલાય ભાગોમાં તાપમાન અગિયારથી બાર ડિગ્રી સુધી રહે છે. દેશના ઉત્તરીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા અને વાવાઝોડાની શક્યતા સો ટકાની છે. આના કારણે પશ્ચિમી વિક્ષેપ અને પશ્ચિમી સૌરાષ્ટ્રના કચ્છના ભાગો છે, બનાસકાંઠાના ભાગો છે અને હવામાન જે જોવા બદલાતું જોવા મળવાનું છે એમાં કેટલાય એવા ભાગો છે કે ત્યાં ઠંડીનું પ્રમાણ વધારે રહેશે. એ પ્રમાણે મિત્રો એ પણ જણાવ્યું છે કે આ ઋતુમાં મજબૂત પશ્ચિમી વિક્ષેપ છે, તેની અસર રાજસ્થાનના કેટલાય ભાગોમાં જોવા મળશે, ઉત્તર ભારતના કેટલાય ભાગોમાં હિમવર્ષા થવાની શક્યતા સ્વરૂપે જોવા મળશે અને એની અસર ચોવીસ પચીસ જાન્યુઆરીએ ગુજરાતમાં જોવા મળશે. જોકે એમજીઓ અને લાનીનોની જે અસર છે આ અસરના કારણે દરિયામાં પરિણામોની સક્રિયકરણમાં જોવા મળતી સ્થિતિ પશ્ચિમી વિક્ષેપના વિકલનની કારણે છે એ સાબરકાંઠા, અમદાવાદ, ગાંધીનગર એટલે કે મધ્ય ગુજરાતના જે જિલ્લાઓ છે એ ભાગોની અંદર હવામાનની અંદર મોટો ફેરફાર થવાની શક્યતા રહેલી છે.
આ સાથે મિત્રો દક્ષિણ ગુજરાતના કેટલાય ભાગોની અંદર હવામાનની અંદર ફેરફાર થશે. તો હવામાન વિભાગની જે આગાહી છે એ પ્રમાણે આજના હવામાન અપડેટ જાણીએ તો ઉત્તર ગુજરાતમાં સામાન્ય કરતાં વધુ તાપમાન નોંધાયેલું છે. નલિયામાં તેર ડિગ્રી સેલ્સિયસ, અમદાવાદમાં ચૌદ પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન નોંધાણું. તો રાજ્યમાં સૌથી ઓછું તાપમાન અમરેલીમાં બાર ડિગ્રી નોંધાણું. એટલે કે અમરેલી ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્રના પંથકો છે કે જ્યાં ઠંડીનું પ્રમાણ વધારે પડતું જોવા મળી રહ્યું છે. એક તો અમરેલી છે, ભાવનગર છે, ગીર સોમનાથ, વેરાવળ, પોરબંદર અને જાફરાબાદ આટલા વિસ્તારોની અંદર ઠંડીનું પ્રમાણ છે એ બાર ડિગ્રી સેલ્સિયસથી લઈ અને લગભગ તેરથી ચૌદ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન નોંધાણું છે. આ જ પ્રકારનું તાપમાન મધ્ય ગુજરાતના જે જિલ્લાઓ છે, અમદાવાદ છે, સુરેન્દ્રનગર છે, પાટણ છે, સાથે મોરબી છે, આ વિસ્તારોની અંદર પણ આટલું જ તાપમાન જોવા મળી રહ્યું છે. એટલે કે આ દરેક જિલ્લાઓની અંદર ઠંડીનું પ્રમાણ સરખું જોવા મળી રહ્યું છે. ત્યાર પછીની આગાહી જોઈએ તો મિત્રો અંબાલાલ પટેલ દ્વારા જે આગાહી દર્શાવવામાં આવી રહી છે એ પ્રમાણે અમદાવાદ અને ગાંધીનગરના વાતાવરણમાં પણ પલટો આવવાની શક્યતા છે. દક્ષિણ ગુજરાતના કેટલાય ભાગોમાં વાદળછાયું વાતાવરણ રહેશે, હલકો વરસાદ નોંધાશે. બાવીસથી લઈ છવ્વીસ જાન્યુઆરી દરમિયાન હવામાન સતત બદલાતું રહેશે. જોકે ખાસ કરીને મિત્રો ત્રેવીસ અને ચોવીસ જાન્યુઆરીએ તેની અસર વધુ પડતી છે. એટલે ગુજરાત રાજ્યની અંદર આવનારી કાલથી એટલે કે વીસ જાન્યુઆરીથી લઈ અને છવ્વીસ જાન્યુઆરી સુધીનું વાતાવરણ સંપૂર્ણ રીતે બદલાતું જોવા મળશે. તો મિત્રો આજનો આ વિડીયો તમને સારો લાગે તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરી દેજો.